વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં પ્રકરણ 8.2ની અંદર દાખલા નંબર 2, સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો એની અંદર એક ખાલી જગ્યા પહેલી ટુ ટેન 30 છેદમાં એક વત્તા ટેન સ્ક્વેર 30. ચાર વિકલ્પ આપેલા છે. એની અંદર આપણે જોઈએ કયો વિકલ્પ આવે છે. તો ટુ એટલે ટુ, ટેન 30ની કિંમત એક વર્ગમૂળ ત્રણ, એક એટલે એક વત્તા ટેન સ્ક્વેર એટલે સેક સ્ક્વેર થાય અને બાજુમાં 30, તો સેક સ્ક્વેર 30 અંશ બરાબર બે વર્ગમૂળ ત્રણ. કોઠાની અંદર જોઈએ તો માથે સ્ક્વેર છે એટલે સ્ક્વેર, અહીંયા બે એકુ બે છેદમાં વર્ગમૂળ ત્રણ, તો બે વર્ગમૂળ ત્રણ અંશની અંદર બેનો વર્ગ ચાર, વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ, ભાગ્યાના ગુણ્યા અંશને છેદ વડે ભાગશો તો ચાર તૃતીયાંશના ત્રણ ચતુર્થાંશ થઈ જશે, બે બે ઉડી જશે. વર્ગમૂળ ત્રણ ભાગ્યા ત્રણ કરીએ તો ત્રણની અંદર બે વર્ગમૂળ ત્રણ હોય એટલે એક વર્ગમૂળ ત્રણ ઉડી જાય એટલે એક બાકી રહે, એક વર્ગમૂળ ત્રણ છેદમાં બે. તો એની કિંમત કોઠામાં જોઈએ તો સાઇન 60ની કિંમત આવશે, તો વિકલ્પ એ થશે. એવી રીતે ખાલી જગ્યા નંબર 2ની અંદર એક વત્તા ટેન સ્ક્વેર 45 વત્તા એક વત્તા ટેન સ્ક્વેર 45, તો ટેન સ્ક્વેરની કિંમત ટેન 45 કિંમત એક થાય અને એનો સ્ક્વેર છે, નીચે પણ ટેન 45ની કિંમત એક થાય, એનો પણ સ્ક્વેર છે, એકનો સ્ક્વેર એક, એકનો સ્ક્વેર એક, એક ઓછા એક, એક વત્તા એક, એક ઓછા એક જીરો, એક વત્તા એક બે, જીરો ભાગ્યા બે એટલે જીરો. ડી વિકલ્પ પસંદ થશે. તો ત્રણની અંદર જ્યારે એ બરાબર ખાલી જગ્યા હોય ત્યારે સાઇન ટુ એ બરાબર ટુ સાઇન એ સત્ય હોય એમ બતાવો. તો મિત્રો, ચાર વિકલ્પ આપેલા છે, તો દરેક વિકલ્પની અંદર આપણે એની એ બરાબર દરેક વિકલ્પ લેવા જોઈએ. તો આપણે એની અંદર પહેલો જ વિકલ્પ લઈએ, એ બરાબર જીરો અંશ, તો જીરો અંશ લઈએ તો ટુ એન ટુ એ, એની જગ્યાએ જીરો અંશ તો ટુ સાઇન ટુ, ટુ અંશ, જીરો અંશની કિંમત ટુ સાઇન જીરો થાય, બે ગુણ્યા જીરો અંશ એટલે જીરો અંશ, સાઇન જીરો અંશની કિંમત જીરો થાય. એ રીતે ટુ સાઇન એ, ટુ સાઇન એની જગ્યાએ જીરો અંશ લઈએ તો સાઇન જીરો અંશની કિંમત જીરો થાય છે. કોઠામાં જોઈએ તો ટુ ગુણ્યા જીરો એટલે જીરો, ડાબા બરાબર જબા થઈ જાય છે, એટલે પહેલો જ વિકલ્પ છે એ આપણે સત્ય થાય છે. તો બીજો વિકલ્પ જોવાની જરૂર નથી, બીજો જોવો તો જોઈ શકો છો, પણ એ સત્ય થશે નહીં. નંબર 4, ટુ ટેન 30 ઓછા એક ટેન સ્ક્વેર 30, તો ટેન 30ની કિંમત એક વર્ગમૂળ ત્રણ થાય અને અહીંયા ટેન 30ની કિંમત એક વર્ગમૂળ ત્રણ, માથે સ્ક્વેર છે એટલે કે સ્ક્વેર કરશું, બે ગુણ્યા એક એટલે બે, વર્ગમૂળ ત્રણ એટલે વર્ગમૂળ ત્રણ, એક એટલે એક, એકનો વર્ગ એક અને વર્ગમૂળ ત્રણનો વર્ગ ત્રણ એટલે એક, એક તૃતીયાંશ, ત્રણ એક ત્રણમાંથી એક જાય તો બે તૃતીયાંશ, લસા કાઢીએ તો એટલે બે તૃતીયાંશ ભાગ્યા બે તૃતીયાંશ, ભાગ્યાના ગુણ્યા ઉઠાવી તો બે છેદમાં વર્ગમૂળ ત્રણ ભાગ્યા ત્રણ તૃતીયાંશ થાય, તો બે બે ઉડી ગયા, ત્રણ ત્રણ વર્ગમૂળ એટલે વર્ગમૂળ ત્રણ જવાબ આવશે. ટેન 60 કિંમત થશે વર્ગમૂળ ત્રણની કિંમત કોઠામાં જોશું તો. તો મિત્રો, વિકલ્પ સી, તો સી વિકલ્પ પસંદ થશે. તો આ રીતે તે જવાબ આવશે. જય સિયારામ, જય દ્વારિકાધીશ.